નહીં નહીં નહીં, તમે ખાઓ નહીં, માનત કરી નહીં સાહેબ, બાજીનું અપમાન મેં નથી કર્યું, રહેવા દો યાર, નથી કરી.
ના તો તે બાજીનું અપમાન કર્યું, બાજીનું અપમાન કર્યું. ના, ભેળ ભેળનું ભેળનું અપમાન કર્યું. ખાય છે ભાઈ, જે થોડી થોડી.
હા, રાધેશ્યામ. અરે નો ભાવે, હવે કોને ભાવે? જોઉં તો ખરી.
હા, મેં શાક બનાવ્યું, હા હા, મેં આ કપડાં ધોયા, એ કહેવાનું બંધ કરી દે.
તે પણ મેં કર્યું તો હું જ કહું ને.
આપણે ધોયા, આપણે ધોયા એમ કહેવાનું. આ કપડાં.
તો આપણે એટલે કે તમે જરા કઈ એક પાડીએ નીચે થતા ને તારા થતા, લે બધાયમાં કે આપણે જોઈએ ઈ બધું. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને મેં પણ માતાજીના આશીર્વાદ લઈ લીધા, દર્શન કરી લીધા. અને એક સરસ મજાની ગુડ ન્યૂઝ આપું. જો અત્યારમાં જ છે ને ન્યૂઝપેપર આવ્યું ને તો એમાં ભગવાન શ્રી રામનું પોસ્ટર આવ્યું છે. જો પોસ્ટર તો ન કહેવાય, ફોટો કહેવાય. બહુ મસ્ત એવો જો ફોટો આવ્યો છે. અયોધ્યાપતિ સિયાવર રામચંદ્ર કી જય, જય શ્રી રામ લલ્લા જય લખેલું છે. ને એવો સરસનો ફોટો છે કે જોઈને મન છે ને આમ એકદમ શાંત અને પ્રફુલ્લિત થઈ જાય. જો હસતો ચહેરો. તો તમે પણ દર્શન કરી લ્યો અને તમારી ઘરે આવ્યું કે નહીં, આ આવ્યો કે નહીં ફોટો એ પણ કહેજો. અમારે દિવ્ય ભાસ્કર આવે રોજ, એટલે આ દિવ્ય ભાસ્કરમાં કાલ આવ્યો હતો, પણ મેં આજે છાપામાં જોયો. તો બસ આ નક્કી કરવાનું છે કે આ ફોટાને ક્યાં ચોંટાડવો, એ હવે આ દિવાલે રાખું કે અહીંયા રાખું કે અહીંયા, એ તમે બધાય મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે જોઈએ કે મારા પ્રભુ શ્રી રામ શું કરે છે. જો અને રંગોળી હજી જો રાખી હો, અહીંથી છે ને રંગોળી ભૂસવાનું મન નથી થતું, કેવી સરસ લાગે. અને જય શ્રી રામ. તો હાલો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, હવે થોડીક પેટ પૂજા કરી લઈએ, કેમ કે ઘરના વાસી કામ થઈ જાય ને એટલે થોડીક પેટ પૂજા કરવાનું મન થઈ જાય. તો સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતા, જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.
આ ઠંડી લાગે તમને?
ઠંડી ઓલી મૂકીને આવ્યો, કોટ નથી કાઢ્યો અમે.
ઓહો હો, એવું છે. તો ધારા વહી ગઈ છે નિશાળે, એને તૈયાર કરી દીધી ને હવે બસ અમારે ચા નાસ્તો કરવાનો છે.
હાલો
તો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો. બસ હવે એક જ કામ બાકી છે જે રેગ્યુલર બધાના ઘરમાં હોય જ, અને આનો તો કોઈ દી એન્ડ જ ન આવે કે અનગરો જ ન આવે.
કપડા ધોવા.
તો કપડાનો ટબ ભર્યો, ધારાનો સ્કૂલનો યુનિફોર્મ ધોવાનો હતો ને, તો અમારે બેને એક એક જોડી છે, તો મેં કીધું હાથો હાથ ધોઈ જ નાખું એટલે કાલ પછી ઉપાધિ.
દરિયાનો છેડો હોય તો અહીંયાનો છેડો હોય.
હમ તો કંઈ નહીં, હાલો મળીએ થોડીક વાર રહીને. અને મસ્ત મસાલાવાળી ચા બને છે કા, તો હાલો આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા અને નાસ્તો કરવા. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે સાહેબ જેવું છે ને ગોતીડા હાથ દેવા પહોંચી જ જાય.
લાવો હું બનાવી દઉં તો
ચા તો મેં મૂક્યો તો
એમ થાય, એમ થવું જોઈએ, એમ થવું જોઈએ કે મારા હાથની ચા બનાવી.
ઉકળી ગયો, બસ હવે જોયું ને. સારું હાલો તો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, બધા છે ને અમારી હારે ચા નાસ્તો કરવા. અને સાહેબ જો નાસ્તામાં શું ખાય છે તમે જોઈ લ્યો જલ્દી. આવી રીતના તમે જુગાડ કરીને ખાઓ. મેં તો કાલે જુગાડ કરીને ભાજી બનાવી હતી. સાહેબે મમરામાં ભાજી નાખી છે ને હવે ભાજીને મમરા ખાય અત્યારમાં. હે ભગવાન, હે રામ.
આને ભેળ બને. તું જુગાડ કરતી હોય તો હું જુગાડ ન કરું, આ ભેળ બની ગઈ.
પણ આવી ભેળ કોણ ખાય સાહેબે ભાજી ને મમરાની ભેળ બનાવી.
હું ખાઉં ને જો
તો હાલો તમે બધા નાસ્તો કરો. હા જો આ નાસ્તામાં ભેળ ખાઈ એ ભાજી વાળી.
તને તારે બે ચમચી તો ખાવી જ પડશે હો.
નહીં માર નથી ખાવી હો.
હમ
નહીં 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 નહીં, મને હવે આખતરા નો ગમે. નહીં
આ ખાલી ચાય
નહીં માર નથી ખાવી. તો સાહેબ પાસે અવાજ હોય હો, કંઈક ને કંઈક જુગાડ એવા કરતા હોય ને કે વાત જવા દે. મેં બનાવ્યો હતો ને જુગાડ કરીને તો બહુ મસ્ત હતું, તમને ભાઈ નહીં.
મેં જુગાડ કર્યો એ ખોટો છે.
ભાજીને મમરાની ભેળ કોણ બનાવે એ તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મને તો જોઈને કેમ થાય
આ ભેળ નથી લાગતી તમને ક્યાંયથી? આ આ તો તને ખબર
નથી એમાં આંબલીનો રસ કે નથી ચટણી. અરે બટેટાનો મસાલો હોત તો સમજી, પાવભાજી ભાજી
એમ નથી, આ તને નથી દેખાતું? હવે ખાવાની જ છે તારે.
નહીં નહીં, હું નહીં ખાઉં.
નહીં નહીં, આ તો તે ભાજીનું અપમાન કર્યું, ભાજીનું અપમાન કર્યું ને ભેળ ભેળનું ભેળનું અપમાન કર્યું.
નહીં નહીં નહીં, તમે ખાઓ. નહીં મારે નથી ખાવી. નહીં સાહેબ, ભાજીનું અપમાન મેં નથી કર્યું. રહેવા દો યાર,
ખાય છે ભાઈ જે થોડી થોડી
હા રાધેશ્યામ. અરે નો ભાવે હવે કોને ભાવે? જાવ તો ખરી. જો આવું હોય સાહેબ છે ને અવાનવા જ ખેલ કરતા હોય.
હાલે
હવે તો હું નાસ્તો કરી લઉં ને પછી મળીએ ને. તમે આવી રીતના કોઈ દી અખતરા કરતા નહીં હો. અમારે તો આ છે ને લોખંડી પુરુષ એટલે આવા અખતરા કર્યા જ કરે.
કઈ કાચા બટેટા હોય તો લસણ વાળી ચટણી મીઠું નાખીને રોટલી ખાઈ લો.
હા એટલે આને તમે પાણા દો ને તો પાણા ખાઈ લે, એ પચી જાય પાછા, આપણે ન પચે.
મેં કોઈ દી એમ કીધું આ શાક નથી ભાવતું?
મેં કોઈ દી એવું શાક બનાવ્યું જ નથી કે તમે એમ કહો કે મને નથી ભાવતું એમ. હું મસ્ત જ એવી રસોઈ બનાવું છું કે તમે એમ કહો કે વાહ, સમજી ગયા?
આથાણા મગવાની જરૂર જ નથી પડતી મારે.
હા એ તો બધાને ખબર છે. તોય બે બે ત્રણ ત્રણ સંભારા અથાણા હોય ઓય શાક.
એમ નથી, આ તો વાત કરું કે જેને શાક હમ
હમ જોયું ને કેવો પોઈન્ટ બોલ્યા. સમજવા વાળા અડધી વાતમાં આખી વાત સમજી જાય ને તો એમ કે સાહેબ તો કંઈ બોલતા નથી, આ બોલે એટલે પાણા પડે ઉપરથી. તો કઈ નહીં, હાલો હું ચા નાસ્તો કરી લઉં પછી મળીએ. મારે તો કોગરો કરવા જાવ તો આખો સ્વાદ બગાડી દીધો મોઢાનો.
તમે થોડી થોડીક વાર રહીને આવો તો હું એક વાટકો ખવડાવી
હું ન ખાવ એટલે ન જ ખાવ સાહેબ.
ખવડાવી દો. હાલો, જો સવારના રૂટિનના કામ ચાલુ થઈ ગયા છે ને હવે અંજુ હું શું કહું તને, તો અગિયાર વાગે આવી જાજે, મારે કામ છે.
હા હા, કઈ ખુશીમાં? શું કામ છે તમારે?
રસોઈ ભલે મોડી થઈ જાય, બરોબર?
રસોઈ મોડી નો થયો, ટાઈમ ટુ ટાઈમ રસોઈ તો થાય.
પણ હું બે વાગે ખાવાનું પછી રસોઈ ભલે ને મોડી થઈ જાય.
મારે કાલે જોયું હતું ને ધારા કેવા ધમ કરે, મારે તમારું ન જોવાનું હોય, ધારાને જોવાનું હોય, સમજી ગયા? અને કઈ ખુશીમાં કે અમારા દાંત ફિટ કરાવ્યા એ ખુશીમાં. હા, જોઈ તો હું તમને કહેવાનું ભૂલી જ ગઈ. જો મસ્ત થઈ ગયું ને હવે લેવલ. કાલે આમ થોડુંક મોઢા ઉપર હોજો લાગતો હતો, લાગતો હતો ને?
હમ
આજ જો હવે હોજો નથી લાગતો. કાલ ખરેખર હોજો હતો મોઢામાં. અને મારા છે ને ફાઇનલી ત્રણે ત્રણ દાંત ફિટ થઈ ગયા છે, એટલે ટોટલ પાંચ થયા છે. આગળ આગળ પાછળના બે કવર અને ત્રણ દાંત. એટલે આમ કાલની તો આમ એવી ખુશ છું ને કે એની વાત જવા દે. એવી ખુશીમાં તો મેં કાલ જુગાડ કરીને પાઉંભાજી બનાવી હતી ને એ જ પાઉંભાજી સાહેબે હવારમાં મમરામાં મિક્સ કરીને ખાધી, મમરાને ભાજી.
એ આ શાક, મારું કહેવાનો મતલબ એવો હતો કે તું શાકમાંથી પાઉંભાજીનો મેળ કરી લે, એ કાંઈ મેળ કહેવાય?
ઈ
એટલે મેં આ મેળ કાઢી.
ઈ મેળ કહેવાય. તમને બધા કમેન્ટમાં કહેજો, ઈ ઈ આ કઈ ભળે જ નહીં.
આ મેળ જ કહેવાય. તો
તમે ખીચડીમાં ગોળ નાખીને ખાવે કેવું લાગે?
એવો કાંઈ એટલો બધો ગાંડો નથી હું.
આ તો હું બસ ઈ જ કહું, આ એના જેવું લાગે. તેલને ખીચડી ખાવ, ઘીને ખીચડી ખાવ, દહીંને ખીચડી ખાવ, એ સારું લાગે. આ ભાજીમાં તમે કોઈ બટેટા હોત તો બરાબર. મને તો એ નહીં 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 નહીં, હું બનાવું અને બહેનીને તમે ખાધી કાલે હાંજે ખાધી, આ માંગરા ચાટીને અત્યારમાં મમરામાં ભેળવીને ખાધી ખાધી.
તો આ શાકમાંથી કોણ ભાજી બનાવે? ખાધી તો મમરા ખાધી, એ જ કહું તને કે એ ભેળ જ કહેવાય.
મારી બનાવેલી ભાજી તમે અત્યારે ચાવથી ખાધી, દિલથી ખાધી.
કેટલી ફેરી બનાવી ભેળ?
હે, ઘણી વખત.
કેટલી ફેરી બનાવી? બે ફેરી બનાવી ને.
હા, તો પછી ભાજી એવી બની હોય તો બની હોય ને, એટલે મારો જુગાડ બરાબર હોય, તમારો નહીં.
તો મમરા એવા હોય એટલે જ ભાજી એવી હોય, તો જ ભાવી હોય.
હમ સાચું કહેજો, કેવી બની હતી ભાજી ખરેખર કહેજો.
મસ્ત બની હતી.
તો તો આ બધાને ટ્રાય કરવા જેવી કે નહીં?
તું જુગાડ કરે તો હું ન કરી શકું?
પણ જુગાડે એવો હોવો જોઈએ કે ક્યાંક મેળ તો આવવો જોઈએ ને, મિક્સ મેચ તો થવું જોઈએ ને, કઈ મેળ
તારી પાસે ભેળ જેવું નતું દેખાતું? આમ આગળ આમ કરી હોય તો ભેળ નતું દેખાતી?
જોવામાં ને ખાવામાં વસ્તુ અલગ હોય. કઈ નહીં, તમને ભાઈ તમે ખાધી ને તમારું ખાવાનું તમને મુબારક.
તો બસ હું જ કહું તો હું કામે તું વિરુદ્ધ વિરુદ્ધ પાલટી હતો.
બસ આ તો હતાની મુદ્દા ઉપર આવી જાવ. તમારે શું કામ છે કે હું અગિયાર વાગે દુકાન આવી જાઉં? એ પેલા બોલી
એ મારે કામ છે ત્યાં, હું પછી ત્યાં જઈ દુકાને જઈશ, બાકી તું નહીં આવે.
પણ કંઈક આમ હિન્ટ તો આપો, કંઈક તો કયો તો મને ખબર પડે.
ઓપ્શન કોઈ જાતનો નહીં,
કેમ ખાલી એમ ઓર્ડર જ?
એકેય ઓપ્શન નહીં. હા, આવવું હોય તો આવજો, નકર કઈ નહીં.
વાહ, નહીતર રસોઈમાં મોડું ન હાલે સાહેબ. મારે પોણા દસ તો થઈ ગયા. જાઉં, હજી કપડાં નીચે તારવાના છે. મારા હાલ હવાલ તમે જો.
આવી તો તારો ફાયદો છે, ન આવી તો મારો મારો ફાયદો છે.
હાર કરાવી દેવાનો ના, હાર પાસ કરવા
એમ નહીં, મારી વાત સાંભળ, આવી તો તારો ફાયદો છે, ન આવી તો મારો ફાયદો છે.
તમે ઈ જ કહો. મેં કઈ નહીં, હવે મારે રાહ જોવાની ને સાહેબે તો અત્યારમાં મને ટેન્શનમાં મૂકી દીધી કે હું એવું બધું કામ હશે, દુકાને જાઉં તો એ કે
આવી એ તો કહું તને, ફાયદો તારો છે, તું આવી તો, ન આવી તો મારો ફાયદો છે.
હવે તો હું તો આમ બે વચ્ચે હલવાણી ને આ બાજુ કૂવો ને આ બાજુ ખાડો, હવે કઈ બાજુ જાઉં?
નો આવ્યો તો મારો ફાયદો હે અને તું આવ્યો તો તારો ફાયદો હે.
તમને તો ફાયદો, તમને તો ફાયદો કરાવાય જ નહીં, ફાયદો હું મારો જ કરું. ઓલો ભાઈ વેચવાનો હતો, ફાયદો ફાયદો ફાયદો, હું
મુન્નાની મમ્મીને ફાયદો, મુન્નાના પપ્પાને ફાયદો, મુન્નાની મમ્મી ખુશ, મુન્નાના પપ્પા પણ ખુશ.
ફાયદો ફાયદો. એ હવે આવશે ઉનાળામાં. હા તો ખુશ જ છે, તમારું નામ જ છે ને એટલે જ મેં ન લીધું નામ. મારાથી થોડું તમારું નામ લેવાય બાપા, પતિ પરમેશ્વરનું નામ ન લેવાય, તો તળાવી લેવાય.
પપ્પા નો લેવાય. હા, કપડા ધોઈ દીધા મેં.
હા હા હા, તમે નહીં મસીને હો, બસ બસ.
શાક તો મેં બંધ કરી ને.
ભગવાન,
હાલો, જય શ્રી કૃષ્ણ.
બધાય કામમાં છે ને જહ લઈ લેવો, જાણે હું કરું હું કરું હું કરું, બસ એમ જ. ક્યાંય એમ ન કીધું, હું એ જ કહું તમને.
મારું તારું તું ક્યાંથી શીખી ગઈ? અત્યારે લગી કોઈ દી ન કરતી તું.
તો હું તો કોણ કહેતો તારું? તો હું કઈ હું આ યુટ્યુબ ચાલુ કર્યું પછી મારું તારું કરતા શીખી ગઈ.
હા
હું તમારી પાસેથી શીખી એમ ક્યાંય આવી. મને તો બે કહેતાય નહોતું આવડતું.
હા, મેં શાક બનાવ્યું, હા હા, મેં આ કપડા ધોયા, એ કહેવાનું બંધ કરી દે.
તે પણ મેં કર્યું તો હું જ કહું ને.
આપણે ધોયા, આપણે ધોયા એમ કહેવાનું. આ કપડા
કા આપણે એટલે કે તમે જરા કે એક પાડીએ નીચે થતા તારા થતા એટલે બધાયમાં કે આપણે જોઈએ એ બધું.
ત્યાં પૈસા કમાય તો શું થાય? ઘરવાળીનો હક હોય ભેગો, બરોબર?
એ વાત તો વ્યાજબી, પણ આ તો મને ક્યાંય નથી મગજમાં બે. તો તમે જાઓ અત્યારમાં છે ને મગજનું દહીં કરો માં.
મેં ચા બંધ કરી કે નહીં? મહેનત કરી કે નહીં? થોડીક
તો પણ હું નવી નવાઈ કરી એમ કહું.
મહેનત કરી કે નહીં એ જોવાનું. જા ચામાં મેં ખાલી ચમચી હલાવી હતી, ચાય મેં બનાવી કહેવાય ને, તે બનાવી મેં બનાવી.
હવે હું કેવું, હવે તમારી દુકાન જાઉં, હું ડેલી લગી મૂકી જાઉં.
હવે કાંઈ નથી કેવું, હું જાઉં. હા, કેટલા વાગ્યા?
પોણા દસ જાઓ.
પોણા દસ છે ને.
આજ તો કોઈ ઘરાકનો ફોન નથી આવતો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ ને જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભૂલતી નહીં અગિયાર વાગે.
જોવો હવે,
બેંકેથી તારી પાસે સહી કરાવવી છે ચેકમાં પૈસા ઉપાડવા એટલે.
અરે હું એ કોઈમાં સહી ન કરાવું, ખરું કરાવું હું કઈ નહીં. હાલો, એ તો સાહેબ તો મસ્તી કરે.
અરે સાહેબ ભાઈ નથી કરાવ્યું, તું આવજે, તારું કામ.
હા પણ એ તો મને ખબર છે કે સાહેબ મસ્તી કરે, બેંકમાં છે હું તે તમે સહી કરાવીને લઈ લ્યો.
આમાં પાણી નાખી દે.
હાલો, કુંડીમાં પાણી નથી એમ ને, તો હાલો કુંડીમાં પાણી નાખી દઉં અને સાહેબ જઈશે દુકાને.
હા,
હવે જોઈએ સાહેબે હું સરપ્રાઈઝ એવી બધી રાખી છે, જો દુકાને જાય તો એ જ ખબર પડશે. તો તમે રાહ જોઈને બેસજો કે એવું બધું સાહેબને શું કામ છે. તો મૈડા થોડીક વાર રહીને પેલા કુંડીમાં પાણી નાખી દઉં, નહીં તો રાયડું નાખશે ને ખીજા હે કે બસ તારી પાસે એટલોય ટાઈમ ન હોય કે કુંડી ભરીએ પાણીની. તો કંઈ નહીં, હાલો.
જો ઊભા ને કન્ફર્મ કરવા કે કુંડી ભરે કે નહીં. જો કેવા છે. હા ભગવાન, આટલોય ભરોસો નહીં. એમાં એવું છે, ઘણી વખત છે ને કહીને જઈને તો હું કામમાં એટલી વ્યસ્ત હોય ને તો ભૂલાઈ જાય કુંડી ભરવાનું. એટલે જોઈ લીધી ને? હા સારું, હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો અને મેં ફટાફટ બધા ઘરના વાસી કામ કરી લીધા અને હાથો હાથ છે ને દાળ ભાત બાફીને તૈયાર કરી લીધા છે. જો દાળ ભાત બફાઈ ગયા છે એટલે આવીને હવે દાળ શાકનો વઘાર કરવાનો જ રહે. અને જલ્દી હાલો હું દુકાને જાઉં, જલ્દી સાહેબને પૂછું કે એવું બધું હું સરપ્રાઈઝ છે કે મને દુકાને બોલાવીને ત્યાં જઈને જ કહે, કેમ કે તમે રાહ જોઈને બેઠા ને તો હું રાહ જોઈને જ બેઠી. હાલો અહીં ખોટી નથી થવું, હવે જલ્દી દુકાને જઈને ત્યાં જઈને જ સાહેબને પૂછીએ કે એવું બધું હું સરપ્રાઈઝ છે. તો આ તો મળ્યા દુકાને જઈને. અને હજી તો હું દુકાને જવા નીકળું છું, જો સાહેબનો ફોન આવી ગયો. મારા કરતા ઉતાવળ તો એને લાગે. હાલો બસ ત્યાં પહોંચું એટલી વાર, ડેલીને તાળું મારું. હવે તો મને છે ને ગુડગુડાટી થાય છે કે હું આવી બધી સરપ્રાઈઝ છે. તો સાહેબનો ફોન આવી ગયો. હાલો ફટાફટ ત્યાં જઈને જ મળીએ. તો હું દુકાને પહોંચી ગઈ, તો જલ્દી જલ્દી પહેલાં સાહેબને પૂછી જ લઈએ કે એવું બધું હું સરપ્રાઈઝ છે. જો આ છે અમારી દુકાન ગજાનન જ્વેલર્સ. જો હવે તો તમે પેલા છે ને મને જલ્દી ફટાફટ કહી દો કે તમારે એવી બધી હું સરપ્રાઈઝ છે.
હાલો મારા ભેગા
સીધ યાર આટલું બધું હું સસ્પેન્ડ રાખો, મને છે ને આમ આમ ગભરામણ થાય કે એવું બધું હું હોય છે. આ હું તમે ક્યાંથી શીખા?
તારી પાસે સરપ્રાઈઝ ને અંદર નાના નાના છોકરા બિચારા વેચવા આવ્યા હતા, તો તે આપણે એમ પાર્ટ્યું ન દઈ શકતા હોય.
આ હું અત્યારે લીધા? હા સરસ, લ્યો સારું કામ. તો હવે તો મને કહી દો,
હાલ આંબાવાડીમાં
પણ ધારણ તેડવા જવાનો ટાઈમ થઈ જાય હો.
ત્યાંથી ને ત્યાં તેરવા જ જવું આપણે.
તેડવા જવાની સરપ્રાઈઝ છે.
નિશાળેથી ફોન આવ્યો હતો.
જો હજી તમારે રાહ જોવી પડશે, હજી મને નથી કહેતા. અગિયાર ને દસ થઈ ગઈ, કહી દો ને યાર.
હાલ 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 હાલ
સારું હાલો. હાલો ફ્રેન્ડ, આંબાવાડીમાં પહોંચી ગયા. હવે તો બોલો. હે ઓ બાપા, લાડલી ડ્રેસ વેર.
એમાં હું આ ભાઈ કીધું ને ફરિયાદ કરતા હતા કે તમે ડ્રેસ લેવા નથી આવતા.
તમારે આ સરપ્રાઈઝ હતી? ઓહો હો, પણ મારે ક્યાં જરૂર છે અત્યારે ડ્રેસની? એમ કહો, આમ જવું તો તમે
આ આ આમાં આમાં આવું તમે હાલો.
પણ મારે કેટલા બધા ડ્રેસ છે.
હાલ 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 હાલ.
જો અહીં આવ્યા ને તો કોથરામાં બિલાડું નીકળ્યું. મને આંબાવાડીને કીધું એટલે ડાઉટ જ હતો, કા સાડી લઈ દેવાના છે કા ડ્રેસ લઈ દેવાના છે. પણ મારે તો આટલા બધા ડ્રેસ છે. તમે ભાઈ ફોન કર્યો હતો સાહેબને, તો તમે ફ્રીમાં આપવાના છો?
હા હા કીધું ને. નહીં, એમાં અંબે સમજી લઉં.
વારે વાહ, જો સારું હાલો, હવે જોઈએ કે સાહેબ કઈ ખુશીમાં મને લઈ દે છે ડ્રેસ. એ તો હવે ઘરે જઈને જ ખબર પડશે.
હાલો, ચાર પાંચ ડ્રેસ બતાવી દો મસ્ત.
કેટલા દુકાનને તાળું મારી દે એટલું હાલે.
ચાર પાંચ.
સારું હાલો, તો મળ્યા.
હવે તારે શું?
ધારાબેન આવી ગયા છે સ્કૂલેથી ને હવે નીકળીએ. ને ધારાબેનને જો હું તેડવા ન જાઉં ને એટલે ધારાબેન રમકડું લીધા વગર આવે નહીં. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાને છે ને મોકો જ જોતો હોય કે મમ્મી નથી ને તો લઈ લે. તો હાલો, અત્યારે તો કુર્તી તૈયાર બધું દીધું છે ફિટિંગમાં. અને જો આ દુકાનેથી મેં ખરીદી કરી, મોસ્ટ ઓફ મોસ્ટ ઓફ હું અહીંથી જ ખરીદી કરું. તો આવજો, રિઝનેબલ ભાવ અને વસ્તુ સારી અને નવી, બધી વેરાયટી નવી. તો આ પ્રમોશન નથી, પણ આપને વસ્તુ સારી લાગે અને પહેરવામાં આપણે મન ઠારીને પહેરીએ ને એટલે કહું, નહીંતર કંઈ એવું નથી કે ભાઈ મને કંઈ ચાર્જ આપે કે મને ડિસ્કાઉન્ટ આપે, કોઈ પ્રમોશન નથી. પણ આ તો એક ઓલું છે કે નહીં ભાઈ, કપડું સારું અને આપણે પૈસા દઈએ ને તો પૈસા વસૂલ, પેટ ઠારીને પહેરીએ. તો કંઈ નહીં, હાલો, ભીડે જાજી છે તો નીકળીએ હવે અને ઘરે જઈને મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બાર ને વીસનો અને હું અને ધારા પહોંચી ગયા છે ઘરે અને સાહેબ વયા ગયા છે દુકાને. અને ધારા અત્યારે રમે છે આ ડૉક્ટર કીટથી. તો કંઈ નહીં, હાલો ધારાબેનને ઘડીક વાર એના રમકડાથી રમવા દઈએ.
અને હું બનાવું ફટાફટ બપોરની રસોઈ, કેમ કે દાળ ભાત બાફીને ગઈ હતી, શાક સંભારા હજી બાકી છે. અને પેલા રસોઈ બનાવી લઉં, પછી સાહેબ આવે ને પછી આપણે એને પૂછીએ કે આ કઈ ખુશીમાં છે ને આટલી બધી શોપિંગ કરાવી અને શું કારણ છે, એ આવે પછી જ ખબર પડશે. હજી મને કીધું નથી કે કઈ ખુશીમાં શોપિંગ કરાવી છે. તો કંઈ નહીં, હાલો સાહેબ આવે ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો અને જો અરીસો ઢાંકી દીધો ને એટલે ચક્કુ અંદર આવ્યો દેખાય. અને સાહેબ પણ આવી ગયા છે દુકાનેથી.
કેવા આવ્યો?
તો હાલો પહેલાં તો આપણે સાહેબને છે ને આપણો જે પ્રશ્ન હતો ને એ પૂછી લઈએ કે સાહેબ પહેલાં હવે તમે મને કહી દો, કેમ કે હવે તો હું આમ વિચારી વિચારીને થાકી ગઈ કે તમે મને હું કામે આટલી બધી શોપિંગ કરાવી અને આ ગિફ્ટ આપ્યું સરપ્રાઈઝ વાળું. હવે તો જો કે બધાને ખબર પડી ગઈ કે આપણે ડ્રેસ લેવા જ ગયા હતા, બરાબર? તો આટલા બધા ડ્રેસ લઈ દેવાનું કારણ હું?
કારણ બીજું કાંઈ લાંબુ કારણ નથી. જે તારો જન્મદિવસ આવે ને તે દી તારો મૂડ ન હોય, અમુક એવી ઘટના બનેલી છે એનો જન્મદિવસ ઉજવતી નથી, એ અગાઉથી મેં એને લઈ દીધું હતું.
અગિયાર ફેબ્રુઆરીએ મારો જન્મદિવસ આવે છે. અત્યારે હું તમને કહી દઉં છું કે જન્મદિવસ ઉજવવાનો મને કોઈ શોખ નથી, કોઈ ઓલું નથી, ક્યારેય હું ઉજવતી જ નથી. કેમ કે પહેલાં ઉજવતી, પણ છેલ્લા પંદર સત્તર વર્ષ થયા છે ને મેં મારો જન્મદિવસ ઉજવવાનું બંધ કરી દીધું.
ચહેરો તે દી એનો ઉદાસ જ હોય એનો.
એટલે એના હિસાબે આજ વખતે આમ ગર્વ લેવા જેવી વાત છે કે હું મારા પતિદેવને મારો જન્મદિવસ યાદ છે કે અગિયાર ફેબ્રુઆરી મારો જન્મદિવસ આવે ને અગાઉથી મને આવડી મોટી સરપ્રાઈઝ આપી ને આવડું મોટું ગિફ્ટ આપ્યું અને કેટલા ડ્રેસ લઈ દીધા ને એ તો તમે મને જલ્દી જલ્દીથી કમેન્ટમાં કહી દેજો, કેમ કે અત્યારે તો હું તમને કહીશ નહીં, એનું કારણ છે મામાર બર્થડે નથી, પણ thank you.
Mummy, happy birthday. Mummy, happy birthday.
કેમ કે અત્યારે હું તમને કહીશ નહીં એનું કારણ છે કે પાંચ છ વાગે આવશે ફિટિંગમાંથી, ફિટિંગમાં દીધા, સ્લીવ ચડાવવા દીધા, એટલે પાંચ છ વાગે જ્યારે સાહેબ નવરા થાય ને ત્યારે લઈ આવશે. તો કદાચ જો કન્ટિન્યુ બ્લોગ હશે તો બતાવી દઈશ, નહીંતર ફાઇનલી કાલ તમને બધા એક એક કરીને પહેરી અને બતાવીશ કે સાહેબે મને કેટલા ડ્રેસ લઈ દીધા. પણ તમે અનુમાન લગાડો કે સાહેબે મને કેટલા ડ્રેસ લઈ દીધા છે, જલ્દી જલ્દીથી કમેન્ટ કરી દો. હાલો તો ત્યાં લગી છે ને સાહેબ હાથ મોઢું ધોઈ લે ને હું જમવાની થાળી તૈયાર કરું અને પછી બેસી જાય બપોરા કરવા. તો સાહેબ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર કે અગાઉથી બર્થડે વિશ કરવા બદલ thank you so much. કેમ કે ઘરમાં ઘરમાં તો આ ફોર્મેલિટી કરવાનું ન હોય, મને સાહેબની જેમ બોલતા નથી આવડતું એટલે એડજસ્ટ કરી લેજો. પણ કંઈ નહીં, તમને યાદ રહ્યો ને એ મારા માટે બહુ મોટી વાત કહેવાય. હા એ
તારાબેનને ગિફ્ટ લઈ દીધું હો, ડોક્ટરનું ને એક આવડા
હા તારા તો હા એ તો જોયું જો, એક પંખો એક ધ્વજ, એ આજે છે ને ડૉક્ટરની કીટમાં જ મશગુલ છે સાહેબ.
જોયો જો તારા.
કેદીની કહેતી હતી ને લેવી લેવી લેવી, તો કંઈ નહીં. હાલો જઈ તૈયારી થઈ ગઈ છે જમવાની, તો હાલો ફટાફટ છે ને થાળી તૈયાર કરવું એટલે તમે બધા આવી જાઓ બપોરા કરવા. હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે ગવાર બટેટાનું શાક, રોટલી, દાળ ભાત, ચીબડાનું કાચું, ચોખાની મમરી અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ.
ટાઈમ થયો છે સાડા પાંચ વાગ્યાનો ને અત્યારે હું મશીને બ્લાઉઝ સીવવા બેઠીને દોરી તૂટી ગઈ. બસ એક જ ટક્સ હજી લીધો ને ત્યાં દોરી તૂટી ગઈ. તો સાહેબને ફોન કર્યો છે, હવે આવે તો દોરી ફિટ કરી દઈ તો બ્લાઉઝ સીવું. આવે છે પાંચ દસ મિનિટમાં, આવે ને દોરી ફરી પાછી હાંધી દે કે જોઈન્ટ કરી દે તો બ્લાઉઝ સીવી, નહીં ત્યારે આ કામ જાય કાલ. એટલે આવું કામ છે તો કંઈ નહીં, હાલો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો. સાહેબ આવી ગયા છે દુકાનેથી અને મારા ડ્રેસ પણ આવી ગયા છે. જો લાડ લાડલી ડ્રેસીસમાંથી મેં લીધા છે. અને સાહેબ આયરે મેં બે ચાર વસ્તુ મગાવી હતી, એમાંથી કેટલી આવી? મેં રીલ મગાવી હતી, હુક મગાવ્યા હતા. મેં બે રીલ મગાવી હતી સાહેબ,
ક્યાં
બ્લેક ને વ્હાઈટ. બ્લેક જ કે અમારે વ્હાઈટ તો જોતી હતી, બ્લાઉઝ સીવવું થોડીક જ છે.
વ્હાઈટનું મને ક્યાં કીધું?
અરે મેં કીધું તું
રોમાં
જોઉં છું કેવા છે, કેમ કે બ્લેક વ્હાઈટની જ વધારે જરૂર પડતી હોય એટલે વ્હાઈટ ખલાસ થઈ ગઈ હતી રીલ. અને હુકનું હું આ લઈ આવી હતી આખું પેકેટ, પણ ક્યાં મુકાઈ ગયું એની મને નથી ખબર, એટલે મારે પાછું મગાવવું પડ્યું. તો આજ હું પહેલી વખત ધારાનું બ્લાઉઝ સીવું. સાહેબ બપોરે મને કહેતી હતી એને ભારત માતા બનવું હવે જોઈએ, એટલે સ્કૂલમાં નથી, અહીંયા એને ઈચ્છા છે કે મને મમ્મી તૈયાર કરી દે અને મારે ભારત માતા બનવું. તો મેં કીધું મારા પાસે છે વ્હાઈટ કલરની સાડી, મારું પાનેતર, એ પહેરાવી દઈશ, પણ બ્લાઉઝ એડજસ્ટ ન થાય. તો કંઈ નહીં, હાલો ફટાફટ છે ને સાહેબને ક્યાં વયા ગયા, આને ગોતવા પડે ઘડીએ ઘડીએ ક્યાં ખોવાઈ જાય.
પકડ લઈ લે, પકડ.
હું પકડ દઉં તમને તો ફટાફટ તમે આ દોરી પેલા છે ને હાંધી દ્યો, ત્યાં લગીમાં હું મસ્ત મસાલાવાળી ચા બનાવી લઉં તો આપણે બે ચા પીએ. હારે મેં રોંઢાની ચા નથી પીધી.
હા, અને પકડ દેતી ચાલ.
સારું હાલો તો મળ્યા. હાલો તો મશીનની દોરી થઈ ગઈ છે ફીટ, ટૂંકી નથી થઈ ગઈ ને?
તારા ભાઈ.
એમાંય મારા ભાઈ એક બ્લાઉઝ સિવાય જાય ત્યાં લગી હાલે એટલે ઘણું. ચારવ જો અહીં ઉપર અહીં છે બસ. હાલો તો મસ્ત મસાલાવાળી ચાય તૈયાર જ છે, તો ચા પી લે ને પછી તમે જાઓ દુકાને. હાલો તો બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. અને સાહેબ ક્યાં રોકાઈ ગયા? હાલો ને હાલો ને બાપા, હાલો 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 ચા પીવા આવી જાઓ બધા.
હાલો હાલો, આવી ગયો આવી ગયો.
હાલો તો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો એ પેલા તમને બધાને પોષ મહિનાની પૂનમ એટલે કે પોષી પૂનમની હાર્દિક શુભકામના. અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ.